બે હજાર ત્રેવીસમાં સત્તર ટકા જેટલી રકમ રિફંડ થઈ શકી હતી જ્યારે બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલ અરજદારો પૈકી છેતાલીસ ટકાથી વધારે અરજદારોને રકમ રિફંડ કરાવવામાં સફળતા મળી છે સરકાર દ્વારા પોલિસીમાં ફેરફાર કરી હવે શંકાસ્પદ તમામ એકાઉન્ટો નહીં પરંતુ માત્ર ગુનાઓ સાથે સંકળાયેલ બેંક એકાઉન્ટ જ ફ્રીઝ કરવામાં આવશે તેવી જાણકારી મળી હતી સાયબર ક્રાઇમને લગતી પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો ગુના સંબંધિત બેંક એકાઉન્ટ જ કરાશે બોટાદ જિલ્લામાં સાયબર ફ્રોડ ભોગ બનેલ અરજદારોને પિસ્તાલીસ લાખ થી વધુ રકમ સાયબર સેલ દ્વારા પરત આપવામાં આવી હતી હાલ મોબાઈલ ટેકનોલોજી ઇન્ટરનેટ કમ્પ્યુટર્સનો ઉપયોગ વધતા સાયબર ક્રાઇમના બનાવ પણ વધારો થયેલો છે જે અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઈમ અંગેની જે પોલિસી છે એમાં પણ ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે મધ્યમ વર્ગીય લોકો જે સાયબર ક્રાઈમનો ભોગ બનતા હોય છે એનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાની જે પોલિસી છે એમાં પણ નોંધપાત્ર ફેરફારો કરવામાં આવ્યા હાલ ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઈમનો ભોગ બનેલા હોય એવા અઠ્યાવીસ હજાર બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં આવ્યા છે એટલે કે ખોલી નાખવામાં આવ્યા એ જ રીતે રિફંડની રકમ અને હોલ્ડ ઉપર રાખવાની જે રકમ હોય છે આ બનાવોમાં એમાં પણ નોંધપાત્ર ફેરફાર થયેલો છે બે હજાર ચોવીસમાં રિફંડ કરાયેલી રકમની ટકાવારી છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા છે જે બે હજાર ત્રેવીસમાં માત્ર સત્તર પોઈન્ટ ત્રાણું ટકા હતી અને ખાસ આ પોલિસીની વાત કરું તો પોલીસ જે આ સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરે છે એમાં મહત્વપૂર્ણ પગલું એ છે કે જે અમાઉન્ટ ગુના સાથે સંકળાયેલી હોય એટલી જ અમાઉન્ટ હવે ફ્રીઝ કરવામાં આવે છે એ જ રીતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા પણ સાયબર ક્રાઇમમાં જે ભોગ બનનાર છે અથવા તો લોકો છે યુવા વર્ગ છે એ આનાથી અવેર થાય એના માટે બોટાદ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે બે હજાર ચોવીસમાં અમે અવેરનેસ બાબતે કુલ સાડત્રીસ પ્રોગ્રામ અત્યાર સુધીમાં કરેલા છે બે હજાર ત્રેવીસની વાત કરું તો સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા કુલ પંચ્યાસી અરજદારોને સોળ લાખ એંસી હજાર રે જેવી રકમ પરત અપાવવામાં આવી છે એ જ રીતે બે હજાર ચોવીસમાં આજ દિન સુધીમાં અમે લોકોએ પંચાણું અરજદારોને પિસ્તાલીસ લાખ અને ત્રીસ હજાર જેવી રકમ પરત અપાવેલી છે અને સાયબર ક્રાઇમ અંગે જે કંઈ પણ બનાવો બને છે જેમાં તમને બે ત્રણ ઉદાહરણ આપું તો ઓટીપી કોઈને કોઈ રીતે લઈ લેવામાં આવે છે આ ગુનેગારો દ્વારા અથવા તો લિંક ફ્રોડ હોય કોઈ તમને મોબાઈલ એપ શેર કરવામાં આવે અને એમના એમાં જોડાવાનું કહેવામાં આવે લોનને લગતી એપ્લિકેશન હોય પછી સોશિયલ મીડિયાનું ફેક એકાઉન્ટ બનાવીને હેરાન પરેશાન કરવામાં આવે આ રીતના બનાવો હોય છે એના માટે આપના માધ્યમથી પણ અમે પ્રજાજનોને ખાસ અપીલ કરીએ છીએ કે આવો કંઈ પણ બનાવ હોય તો તુરંત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે ફ્રી હેલ્પલાઇન નંબર છે એનો પણ ઉપયોગ કરવામાં આવે અને લોકો આ પ્રકારના બનાવો બનતા અટકે મારે પૂરતા પ્રયત્નશીલ રહે થેન્ક યુ બોટાદ જિલ્લામાં સાયબર ક્રાઇમને લગતા ગુનાઓમાં ભોગ બનનારને ઝડપથી નાણાં પરત મળે તે માટે કામગીરીમાં ઝડપ અને સુધાર લાવવા પ્રયત્ન થઈ રહ્યો છે બે હજાર ત્રેવીસમાં ઓનલાઈન ફ્રોડનો ભોગ બનેલ પંચ્યાસી જેટલા અરજદારોને સોળ લાખ જેટલી રકમ પરત આપવામાં આવી હતી જ્યારે બે હજાર ચોવીસમાં જુલાઈ માસ સુધીમાં પંચાણું જેટલા સાયબર ફ્રોડના અરજદારોને ટેકનિકલ સર્વિલન્સ દ્વારા કામગીરી હાથ ધરી પિસ્તાલીસ લાખથી વધારે રકમ પરત આપવામાં આવી છે